નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 6 vishay English સત્ર બીજુંની સ્વાધ્યાય પોથીનો unit number 4 will you વોકઅપની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા તમારી સામે સત્ર બીજું dhoran 6 vishay ઇંગ્લિશનો યુનિટ નંબર 4નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર dhoran 6ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ dhoran 6 vishay English semester બીજુંનો unit number 4. તો અહીંયા આપણને પહેલી એક્ટિવિટી આપી છે, નીચેની ડિઝાઇન જુઓ અને નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો. તો મિત્રો, તમારે ડિઝાઇન જોવાની છે અને એમના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા પ્રશ્ન આપ્યા છે, How many square are in their design? તો આ ડિઝાઇનમાં કેટલા સ્ક્વેર છે? તો 18. How many triangle are in design? 36. How many circle are in the design? તો 8. How many colours are there in the design? તો 7. આ રીતનું તમારે કેલ્ક્યુલેશન કરી અને લખવાનું છે. ત્યાર પછી આપણે બીજી એક્ટિવિટી જોઈએ. નીચેના સંવાદ જોડીમાં બોલો અને પછી નીચે આપેલ સૂચના મુજબ કરો. તો તમારે સંવાદ બોલવાના છે અને સૂચના મુજબ કરવાના છે. હવે તમારે અહીંયા શું આપ્યું છે? હવે લાડુના સ્થાને તમારે એપલનો ઉપયોગ કરીને સંવાદ ફરીથી લખવાનો છે. Motu say Patlu, "Give this apple to me." તો લાડુની જગ્યાએ તમારે એપલ મૂકવાનું છે. જ્યાં જ્યાં પણ તમને લાડુ દેખાય છે ત્યાં તમારે એપલ મૂકી અને આ ફરીથી આ સંવાદ લખવાનો છે. તો અહીંયા મેં જો એપલ આપેલું છે. Motu say, "But I like apple and I am little hungry." તો આ રીતનું તમારે લખવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ તો એક્ટિવિટી ત્રીજી આપી છે. આ સંવાદમાં યોગ્ય પ્રશ્ન મૂકી સંવાદ પૂરો કરવો. તો તમારે આ સંવાદ છે આ રીતનો પૂરો કરવાનો છે. યોગ્ય પ્રશ્ન મૂકીને. મફતલાલ છે હેલો ફોરગેટલાલ, તો ફોરગેટલાલ છે હેલો મફતલાલ. તો આ રીતનું તમારે સંવાદ છે સંપૂર્ણ પૂરો કરવાનો છે. What will you buy? How many cars will have? Who will drive your cars? How many servant will have you? How will you go to office? તો આ રીતનો તમારે સંવાદ પૂરો કરવાનો છે. ત્યાર પછી એક્ટિવિટી ચોથી આપી છે. નીચેની વાર્તા વાંચો અને આપેલા કોષ્ટકમાં વિગતો ભરો. તો તમારે આ વાર્તા વાંચવાની છે અને કોષ્ટકમાં એની વિગત ભરવાની છે. તો આ મુજબ આવશે.
અહીંયા સ્ટ્રો, વુડ અને બ્રિક્સ, બરાબર? તો આ રીતની તમારે વાર્તા વાંચી અને તમારે કોષ્ટક ભરવાનું છે. ત્યાર પછી આપણી પાસે આવે છે એક્ટિવિટી નંબર 5, ક્વેશ્ચન. ચિત્ર જુઓ અને પ્રશ્નના જવાબ લખો. તો તમારે મિત્રો અહીંયા સાયકલનું ચિત્ર જોવાનું છે અને ચિત્ર જોઈ અને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. Who is person? તો young girl. What is her name? તો સ્વીટી સુમન, જો આપ્યું છે નીચે નામ. What is she wearing? તો frock. What is there on her head? તો એના માથા પર શું છે? ટોપી, hat. What is there in the basket? Basket એટલે ટોપલીમાં શું છે? Flower. Is she thin or fat? તો કે તે પાતળી છે કે જાડી? તો thin. What have Sweety? તો સ્વીટી પાસે શું છે? Cycle, BYCLE, bicycle. પછી what is colour of her dress? તો pink. How many wheels are there in her bicycle? Two. How does she look? તો બ્યુટીફુલ. ત્યાર પછી એક્ટિવિટી નંબર આપી છે આપણને 6. એક્ટિવિટી 5ના આધારે સ્વીટી સુમન વિશે ફકરો લખો. Sweety Suman is young girl. She is thin. She is wearing a pink frock. There is a hat on her head. Sweety has a bicycle. There are two wheels in her bicycle. There is flower in her basket. Sweety looks beautiful. ત્યાર પછી એક્ટિવિટી નંબર 7 છે, નીચેના વાક્યોને સારા અક્ષર લખવાનું છે. તો મિત્રો, અહીંયા તમારે જે પેલો પ્રશ્ન છે એ ફરીથી તમારે સુંદર મજાના અક્ષર લખવાનું છે. In which class do you study? તો આ રીતના તમારે સુંદર અક્ષરે આ વાક્ય લખવાના છે. ત્યાર પછી એક્ટિવિટી 8 છે, ગુજરાતના નકશાનો અભ્યાસ કરો અને તમારા જિલ્લાની પાડોશમાં આવેલા જિલ્લાઓના નામ આપો. તો મિત્રો, અહીંયા જે તમારે ગુજરાતનો નકશો જોવાનો, તમે કયા જિલ્લામાં રહો છો એના આધારે તમારે બાજુના જિલ્લામાં છે, બાજુના જિલ્લાએ લખવાનું છે આડોશ પડોશના. તો અહીંયા હું જુનાગઢ જિલ્લામાં રહું છું એટલે મેં લખ્યું છે મારી આજુબાજુના જિલ્લા પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી ને રાજકોટ. નીચેના ચિત્ર જુઓ અને તેના આધારે આપેલા કોષ્ટકમાં માહિતી ભરો. તો આ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, તો આપણા જે પ્રધાનમંત્રી છે એનો સમયગાળો અને એમનું નામ લખેલું છે, જવાહરલાલ નહેરુ છે. તો એ 15 ઓગસ્ટ 1947થી આપણા વડાપ્રધાન હતા અને ક્યાં સુધી? તો કે 27 મે 1964. તો ગુલઝારીલાલ નંદા છે એ 27 મેથી જૂન અને 1964 ત્યાર પછી લાલ બહાદુર શાસ્ત્રી છે, તો 9 જૂન 1964થી 11 જૂન 1966. ફરી પાછા ગુલઝારીલાલ નંદા છે, એ આપણા પ્રધાનમંત્રી બન્યા છે જાન્યુઆરી 2011થી જાન્યુઆરી 24, 1966. ત્યાર પછી જાન્યુઆરી 24, 1966થી માર્ચ 24, 1977 સુધી આપણા ઇન્દિરા ગાંધી વડાપ્રધાન રહ્યા છે. ત્યાર પછી આપણે મોરારજી દેસાઈ બન્યા છે. તો આ રીતના તમે એમના પ્રધાનમંત્રીનો કાર્યકાળ છે એ જોઈ શકો છો. તો મિત્રો, એ તમારે એ લખવાનો છે. તો કે આપણા પહેલાં વડાપ્રધાન કોણ હતા? તો કે જવાહરલાલ નહેરુ ફર્સ્ટ, તો 5/8/1947થી 27/5/1964. તો તમે જોઈને આ રીતના લખી નાખો છો. કોષ્ટકમાં જોઈને ગુલઝારીલાલ નંદા સેકન્ડ છે, ત્રીજું છે લાલ બહાદુર શાસ્ત્રી. અહીંયા આપ્યા જ છે આ મુજબ ક્રમમાં. જો, અહીંયા આપ્યા છે ત્રીજા લાલ બહાદુર, પછી ગુલઝારીલાલ નંદા, ઇન્દિરા ગાંધી, મોરારજી દેસાઈ. તો તમારે એ મુજબ જ ક્રમમાં લખવાનું છે. ગુલઝારીલાલ નંદા ફોર્થ, પછી પાંચમું છે ઇન્દિરા ગાંધી fifth, Morarji Desai sixth, Charan Singh seventh, Indira Gandhi eight, Rajiv Gandhi nine, Vishwanath 10, Chandrashekhar 11, PV Narasimha Rao 12, Atal Bihari Vajpayee 13, HD Deve Gowda 14, Inder Kumar 15, Atal Bihari Vajpayee 16, Manmohan Singh 17 અને નરેન્દ્ર મોદી તે હાલના વડાપ્રધાન છે 18, 18મા પ્રધાનમંત્રી છે. ત્યાર પછી તમારે અહીં લખવાનું છે વોકઅપ એટલે ઉઠવું, ચીક્સ એટલે બચ્ચા, સોફ્ટ એટલે નરમ, લક એટલે નસીબ, એનર્જી એટલે ઉર્જા, પક એટલે ચૂંટવું, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, ટીથ એટલે દાંત, સેલિબ્રેટ એટલે ઉજવવું, સેડી એટલે ઉદાસ, પ્લાન્ટ એટલે છોડ, વર્ક એટલે કામ કરવું, એરેન્જ એટલે ગોઠવવું, અર્ન એટલે કમાણી કરવી, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ કરવા, એજ્યુકેશન એટલે વક્તવ્ય, સોરી, ઇલોક્યુશન એટલે વક્તવ્ય, કોઓર્ડિનેટર એટલે સંયોજક, સ્લોન એટલે સૂત્ર, પછી હિયર એટલે અહીં, સન એનર્જી એટલે સૂર્ય ઉર્જા, there એટલે ત્યાં, લોટ્સ ઓફ એટલે ઘણા બધા, એક્સપ્લેન એટલે સમજાવો, સ્ટ્રેટ એટલે સીધા, લિસન એટલે સાંભળવું, ડિલિવર એટલે પહોંચાડવું, વન્ડરફુલ અદ્ભુત, બિલિયનર એટલે અબજોપતિ, મિલિયનર એટલે લખપતિ. તો આ રીતના તમારે દરેક પ્રશ્ન છે એના ઉચ્ચાર લખવાના છે, સ્પેલિંગના ઉચ્ચાર. તો આ મુજબ તમારે ઉચ્ચાર લખવાના થશે. ત્યાર પછી આગળ વધીએ તો ફન એક્ટિવિટી આપી છે. I will work hard શબ્દનું ડબલ અક્ષરે ચિત્ર પૂર્ણ કરતો. આઈ છે, વિલ છે, અહીં તમારે ડબલ અક્ષરે વર્ક લખવાનું છે અને નીચે તમારે લખવાનું છે અહીંયા હાર્ડ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8ની, સોરી, ધોરણ 6ની સ્વઅધ્યયન પોથીના ઇંગ્લિશના યુનિટ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.